રાજકોટ મધ્યસ્થ જેલ ખાતે એક બંદીવાન ભાઈઓ માટે એક સ્પોર્ટ્સનો ઇવેન્ટ આયોજન કરવામાં આવેલું છે અને જેમાં લગભગ પાંચસો પચાસ જેટલા બંદીવાન ભાઈઓ એમાં ભાગ લીધેલા પાંચ જેટલા ખેલકૂદ રમત રમત કરવામાં આવેલી હતી સ્પર્ધા અને એમાં જે ઉત્તીર્ણ થયેલ છે એ લોકોને અમને ઇનામ આપવામાં આવેલું છે એ ઉદઘાટન પણ કરવામાં આવેલું છે હા એક સાયકો સોશિયલ સેન્ટર ગઈકાલે આપણે ગુજરાતના ચીફ જસ્ટિસ શ્રી સુનિતા અગ્રવાલજીના હસ્તે એ ઉદઘાટન કરવામાં આવેલું છે એને મુખ્ય હેતુ એ છે કે જે બંદીવાન ભાઈઓ એ જેલ ઉપર આવે છે એ લોકોને માનસિક રીતે કોઈ અવરોધ નહીં થાય એ લોકોને માનસિક રીતે કોઈ પીડાતા હોય તો એ લોકોને સારી રીતે એક ફેસિલિટી મળે એ લોકોને સાયકો સોશિયલ એનાલિસિસ થાય અને એ લોકોને એક સારી રીતે સારવાર થાય અને પોઝિટિવ થિંકિંગ તરફ લઈ જવા માટે એ એક પ્રયાસ છે માનસિક રીતે કરવામાં કોઈ કોઈ ફેકલ્ટી એમાં રાષ્ટ્રીય રક્ષાશક્તિ યુનિવર્સિટી તરફથી એ સ્ટાફ આવે છે એ સાયકોલોજીસ્ટ છે એ લોકોએ નિષ્ણાતો હોય છે એ લોકોએ કે સ્ટડી કરી એ લોકોને મદદ મળે સર શું રાજકોટની જેલમાં ક્ષમતા કરતા બમણા કેદીઓ છે રાજકોટ મધ્યસ્થ જેલ જે રીતે આપ જોવો છો કે એક જૂની જેલ છે એમાં કાર્યક્ષમતા કરતાં પણ વધારે કાયદીઓ યાદ રહે છે એના માટે અમારે રાજકોટની નવી જેલ બનાવવાની જરૂર છે એના માટે અમે જગા માગણી કરી છે એ ટૂંક સમયને અમને મળી જશે તો એને એક નવા જેલ એમને અત્યાધુનિક જેલ એમ બનાવવામાં આવશે રાજ્યમાં કુલ કેટલી નવી જેલો બનાવવા માટે તૈયારી કરવામાં છે આજની તારીખમાં આપ જુઓ તો દ્વારકા સોમનાથ ભાવનગર બોટાદ આનંદમાં એક નવી જેલની કાર્ય કામ ચાલુ છે અને લગભગ આ વર્ષની અંત અથવા આવતી વર્ષમાં એ તૈયાર થઈ જશે અને લગભગ પંદરસો જેટલા કેપેસિટી એમાં વધી જશે